42 4942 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 અરે બાબા હી માજે કર 4500 રૂપિયા પંચીસ પંચીસ 500 રૂપિયા એકવાર લખી ચડે બેચરી ચડે બેચરી ચડે શ્રી કૃષ્ણ

પંચી પંચે પંચ રૂપિયા ચાર હજાર એકેચ એક રૂપિયા બારા ચાર હજાર એકેચ બેસો અઢાર બે ચાલીસ બે ચે

450 450 450 450 450 20 450 20 450 20 450 20 450 20 450 20 450 20 450 20 450 20 450 20 450 20 450 20 450 20 450 20 સાડે ચૌણે પી પંચાળીસ સાડે પંચાલીસ ચોવીસ પાંચ છી પાંચ પંદર પંદર વીસ પચવીસ રૂપિયા ಉಪಾಯ್ ಇದನ್ ಗಿಡಪಟ್ಟಿ ಕಳಿಯೆ ಸಮತ್ಪತ್ತಿ ಕಳಿ ಸೋಲ್ ಮಾದ ಪಂಚ ಕಳಿ ಕೈ ಕೆ ಪಂಚಿ ಕಳಿ ಪಂಚಿ ಕಳಿ ಉಣೇ ಸಿ ಕಣ್ಸು ಕಳಿ ಸಿ ಕೈ પંચાય પંચતર લી પે ચાલીસ

25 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 何だって